નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. સીજીઆઈ પીએમ મોદીની અંગત મુલાકાતથી લોકોના મનમાં શંકા પેદા થાય, વિપક્ષે કહ્યું. વડાપ્રધાને સીજીઆઈના ઘરે વિઘ્નહર્તાની આરતી ઉતારતા વિવાદ સર્જાયો. રોકાણકારોની સંપત્તિમાં રૂપિયા છ પોઈન્ટ સાઠ લાખ કરોડનો વધારો. શેરબજારમાં સેન્સેક્સનો હાઈ જમ્પ, ત્યાસી હજારની સપાટી કુદાવી દીધી. મિશન પોલારિસ ડોનને ઝળહળતી સફળતા મળી. અબજોપતિ જેરેડ આઇઝેકમેન પ્રાઇવેટ સ્પેસવોક સાથે ઇતિહાસ સર્જ્યો. મધ્યપ્રદેશમાં વરસાદથી ચારસો વર્ષ જૂના કિલ્લાની દિવાલ તૂટતા સાતના મોત નીપજ્યા. ભાજપ શાસિત રાજ્યમાં સૈન્યના જવાનો પણ સુરક્ષિત નહીં, છ હથિયારધારીઓ દ્વારા હુમલો કરાયો. મધ્યપ્રદેશમાં આર્મી જવાન સાથે મારપીટ, મહિલા મિત્ર સાથે ગેંગરેપ. સાવલીની પોક્સો કોર્ટનો હુકમ, સગીરાને ભગાડીને દુષ્કર્મના કેસમાં આરોપીને અઢાર વર્ષ જેલની સજા. અમદાવાદની પાવર ટ્રેક કંપનીના ચેરમેન સામે ગુનો, કંપનીના ડિરેક્ટર બનાવવા અને લગ્નની લાલચ આપીને દુષ્કર્મ ગુજાર્યું. નર્મદા નદીની સપાટીમાં વધારો, Vadodara ના પચીસ ગામો એલર્ટ કરાયા. કેન્દ્ર સરકારની ટીમે Vadodara માં ભુવા નિહાળ્યા. આજવા સરોવરમાંથી છોડાતું પાણી ડાયવર્ટ, પાડા મજબૂત કરવા સૂચન. વેપારી સાથે છ મહિના પહેલા ઓનલાઈન ફ્રોડ થયો હતો. હવે ગોરવા પોલીસ કહે છે કે લખીને આપો કે પૈસા પરત નહીં આવે, તેની સાથે હું સહમત છું. અઢી મહિનાથી ઓર્ડર નહીં મળવાની સાથે સાથે બિઝનેસ ઇકોનોમિક્સના હંગામી અધ્યાપકોને તારીખ સત્તર જુલાઈથી પગાર પણ મળ્યો નથી. નીટમાં ચોરી કરાવવા મહીસાગર જિલ્લાના દલાલો પણ સક્રિય હતા. ગોલ્ડન ચોકડી પાસે બે વર્ષ પહેલા દારૂ ભરેલો બિનવારસી ટેમ્પો મળવાના બનાવમાં ફરાર આગ્રાનો આરોપી પકડાયો. પીએમ મોદી પંદરમીએ Gujarat આવશે, સત્તરમીએ વિદાય લેશે. દિલ્હી મોકલ્યા પછી મોદી Vadodara ના લોકોને ભૂલી ગયા, વાસનિકે કહ્યું. ભાજપના કૌભાંડોથી આવેલા પૂરમાં ડૂબેલા Vadodara ના લોકોને પૂરની સહાય આપો. નાના મોટા વ્યવસાયને પાંચ હજારથી પંચ્યાસી હજાર સુધી આર્થિક મદદ ચૂકવાશે. Vadodara માં પૂર અસરગ્રસ્ત વિસ્તારમાં વેપારને પુનઃવસન માટે રાહત સહાય. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભાજપ નેતાઓના બંગલા પાસે ગરીબોની સ્કૂલ બને નહીં એ માટે રૂપિયા એકસો તેત્રીસ કરોડની જમીનમાં બગીચો બનાવી દેવાયો. રાજકોટની શ્રીરાજ રેસિડેન્સી પાસે એક બગીચો હતો, છતાં તેની સામે બીજો બનાવાયો. ગ્રામીણ વિસ્તારોમાં રજા ચિઠ્ઠી ભરોસે બેફામ નિર્માણ બંધ થશે. ત્યાગ વલ્લભ અને ભાજપના નેતાઓએ બસો ઓગણસિત્તેર કરોડની જમીન પર ગરીબો માટે ન આવાસ બનવા દીધા કે સ્કૂલ. સીજેઆઈના ઘરે પીએમ મોદીના ગણપતિ પૂજનનો મુદ્દો, મનમોહનની દાવતમાં સીજેઆઈ ગયા હતા. ભાજપે કહ્યું સીજેઆઈ અમારા કેસથી અલગ થાય, શિવસેના ઉદ્ધવ ઠાકરે કહ્યું.
સરકાર તરફથી પહેલી ટિપ્પણીથી પેટ્રોલ ડીઝલ સસ્તા થવાની આશા. ક્રૂડ તેલ એકવીસ ટકા સસ્તું, પરંતુ છ મહિનાથી પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થયો નથી. ઓગસ્ટમાં ત્રણ પોઈન્ટ પાસઠ ટકા રહ્યો, જુલાઈમાં સામાન્ય વૃદ્ધિ. દેશમાં સતત બીજા મહિને છૂટક ફુગાવાનો દર ચાર ટકાથી નીચે રહ્યો. માત્ર દોઢ કલાકની તેજીએ પહેલીવાર સેન્સેક્સને ત્યાસી હજારને પાર પહોંચાડ્યો. વિશ્વામિત્રીના પૂરમાં અકોટાની શુભેચ્છા હોસ્પિટલમાં પચીસ દર્દી ફસાયા હતા, તબીબોએ શિફ્ટ કરાયા. હવે પાલિકા પર વિશ્વાસ નહીં, હોસ્પિટલે બોટ વસાવી. Vadodara માં ચાર વર્ષ પહેલા અરજી થઈ હતી. વલસાડ પાસેથી ધરપકડ. વિશ્વામિત્રી કાંઠે ઝોન ફેર કરનાર ટાઉન પ્લાનર કૈલાશ ભોયા પાસે રૂપિયા એક પોઈન્ટ પંચોતેર કરોડ વધુની સંપત્તિ. કોંગ્રેસની રેલીમાં સ્વયંભૂ રીતે શહેરના પૂર પીડિતો જોડાયા. બોટ ટ્યુબ લઈને લોકો આવ્યા હતા. વડસરથી મગરનું રેસ્ક્યુ, પાદરાથી અજગર પકડાયો. મંગળ બજારમાં ગણપતિ જોવા ગયા, બુલેટમાં સાપ ભરાઈ ગયો. રહસ્યમય આગ અંગે એફએસએલની મદદ લેવાઈ. રાવપુરાની એક રોય દવાની દુકાનમાં બાવન દિવસમાં ફરી આગ, દવા ખાખ. જમ્મુ કાશ્મીરની આઠ બેઠકો પર પંડિતો નિર્ણાયક પણ તેમના વોટ વહેંચાયેલા. એમએસયુમાં બે હજાર સોળમાં શરૂ થયેલી સંસ્થા ચલાવવામાંથી યુનિવર્સિટી સત્તાધીશોને રસ ઉતર્યો. લીડરશીપ ઇન્સ્ટિટ્યૂટમાં એકે વિદ્યાર્થીએ પ્રવેશ ન મેળવતા બંધ થવાની કગાર ઉપર. વિનોબા જેવા સપૂતોથી હરખાય છે ભારત માતા, કવિ સંમેલન યોજાયું. સરદાર ભવન ટ્રસ્ટે વિનોબા ભાવેની એકસો ત્રીસમી જન્મજયંતિ ઉજવી. વીએનએફએ મેદાનનું રેડિયસ બસો ફૂટનું કર્યું. વધુ પંદર હજાર ખેલૈયાઓ ગરબે ઘૂમી શકશે. વિસર્જન યાત્રામાં ચારસો જવાનો બોડી વોર્ન કેમેરાથી સજ્જ રહેશે. બહુમાળી ઇમારતો પર નજર. જૂની ગઢીના શ્રીજી વિસર્જન પૂર્વે તોફાનનો જૂનો વીડિયો પોલીસે ડિલીટ કરાવ્યો. દિલ્હીના યુવક પાસે માફી મંગાવી. સંવેદનશીલ મંજુસર, ગોઠડા, સાવલી અને સમિયાલામાં પોલીસની ચાંપતી નજર. શ્રીજી વિસર્જન ઈદ સાથે જિલ્લામાં પોલીસનું વાહન ન પહોંચે ત્યાં અશ્વદળોનું પેટ્રોલિંગ શરૂ. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સેન્સેક્સે પ્રથમ વખત ત્યાસી હજારની સપાટી વટાવી દીધી. મધ્યપ્રદેશમાં બે યુવા લશ્કરી અધિકારીઓ પર હુમલો, તેમની મહિલા મિત્ર પર ગેંગરેપ. ચીન સાથે દળો પાછા ખેંચવાની સમસ્યાઓની પંચોતેર ટકા જેટલી ઉકેલી લેવાઈ. હડતાળિયા જુનિયર ડોક્ટરો અને મમતા વચ્ચે વાતચીત શરૂ જ નહીં થઈ શકી. મોદીએ સીજેઆઈ ચંદ્રચૂડના ઘરે ગણપતિ પૂજામાં ભાગ લેતા વિવાદ સર્જાયો. અમેરિકાના લુસિયાનિયાને ધમરોળતું ફ્રાન્સિસ વાવાઝોડું. વિશ્વના સૌથી રાક્ષસી બોડી બિલ્ડરનું માત્ર છત્રીસ વર્ષની વયે અવસાન.
ટીપીઓ ભોયાની એકસો પંચો એક પોઈન્ટ સત્તાવન કરોડ અપ્રમાણસર મિલકત મળી આવી. મેયરની ગેરહાજરી, સાંસદ પહોંચ્યા મોડા, કોંગ્રેસ જૂઠાણાની રાજનીતિ કરી રહી છે, ભાજપ શહેર પ્રમુખે કહ્યું. દારૂના કેસમાં સજાને પાત્ર થતા પોલીસને છૂટછાટ આપતો પરિપત્ર. હવે બે પોઈન્ટ પચાસ લાખનો વિદેશી તથા એક લાખનો દેશી દારૂ પકડાશે તો ક્વોલિટી કેસ ગણાશે. દંપતી રાજસ્થાન જ્યારે પુત્ર સંબંધીના ઘરે ગયો હતો. અલવાનાકા પાસે સોસાયટીમાંથી રૂપિયા એક પોઈન્ટ ત્રણ લાખ માલમત્તાની ચોરી કરાઈ. સુરેન્દ્રનગરના શખ્સે યુવતી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યા બાદ દુષ્કર્મ આચર્યું. પાર્કિંગમાં પડી રહેલી બુલેટમાં સાપ ઘૂસી જતા રેસ્ક્યુ કરાયો. નડિયાદમાં દુકાનોની સ્ટેબિલિટીની તપાસ શરૂ. મહુધા ધારાસભ્યને સદસ્યતાનો ટાર્ગેટ પૂરો કરવામાં ફાંફા પડ્યા. નડિયાદમાં કાચ સફાઈ માટે સુપર શટલ મશીન મંગાવવામાં આવ્યું. રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખ આપીને યુવકે ઉજ્જૈનની યુવતી સાથે લગ્ન કર્યા હતા. લૂંટેરી દુલ્હન ગરબાડાના યુવાનને લૂંટી ફરાર થઈ. સિંધરોટના ફાર્મ હાઉસીસમાં મહિના પાણી ફરી વળ્યા. વોર્ડ નંબર દસના કોર્પોરેટરે નવલખી તળાવ ખાતે વિસર્જન કર્યું. પીઓપીની નહીં ઓગળેલી શ્રીજીની પ્રતિમાઓનું ફરી વિસર્જન કરાયું. પૂરની નુકસાનીનો તાગ મેળવવા કેન્દ્ર સરકારની ટીમ Vadodara ની મુલાકાતે. એકસો પચાસ વર્ષ જૂના આજવા સરોવરને આધુનિક બનાવો, કેન્દ્રીય ટીમે કહ્યું. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સેન્સેક્સે ત્યાસી હજાર એકસો છાસઠ અને નિફ્ટીએ પચીસ હજાર ચારસો તેત્રીસ પોઈન્ટ પર નવી ટોચની સપાટી બનાવી. શેરોમાં તોફાની તેજી, રોકાણકારો માલામાલ. મસ્કને વધુ એક સફળતા, સ્પેસ એક્સના ખાનગી અવકાશ યાત્રીઓએ સ્પેસ વોક કર્યું. આઈએએસને લાંચ આપવાનો પ્રયાસ કરતા અદાણી ગ્રુપના કર્મચારીની ધરપકડ. સુરતના તત્કાલીન ટાઉન પ્લાનિંગ ઓફિસર કૈલાશ ભોયાની વલસાડથી ધરપકડ કરાઈ. ભાજપથી વિશાળ રેલી કોઈ કાઢી ન શકે તે મેણું કોંગ્રેસે ભાંગ્યું. કોંગ્રેસની રેલીમાં શહેરના પૂર પીડિતો આક્રોશ સાથે રોડ પર ઉતરી પડ્યા. આડેધડ મંજૂરીઓ આપનારાઓ પર સંકજો કસવો જરૂરી છે. વીએમસી વુડામાં અનેક ભોયા તપાસ થાય તે જેલમાં ધકેલાયા. વડસર અને કલાલી ટીપી સ્કીમમાં ભોયાએ મોટા પાયે ભ્રષ્ટાચાર આચર્યો. ઇન્ટરમિનિસ્ટ્રીયલ સેન્ટ્રલ ટીમે આજવા સરોવરનું નિરીક્ષણ કર્યું. પૂરથી નુકસાનીનો તાગ મેળવવા કેન્દ્ર સરકારની ટીમની મુલાકાત. વડસરમાં દોરીમાં ફસાયેલા મગરને ભારે જહેમત ઉઠાવીને રેસ્ક્યુ કરાયો.
વિશ્વની સૌથી ઊંચી અને ચેલેન્જિંગ હાઈ અલ્ટ્રા અને ફૂલ મેરેથોન પૂર્ણ કરી શહેરના બે રનર્સ પૂજના કમાણી સમીર દેસાઈની સિદ્ધિ. તરસાલી કપુરાઈ હાઈવે પર પુત્રોને લેવા જતા પિતાનું અકસ્માતમાં મોત નીપજ્યું. સગીરાને ભગાડી જઈ દુષ્કર્મના ગુનામાં આરોપીને અઢાર વર્ષની સજા, સાવલીની પોક્સો કોર્ટનો ચુકાદો. એન્જિનિયર યુવતી સાથે ડોક્ટરો ડાયરેક્ટરના હોદ્દાની લાલચે ચેરમેને દુષ્કર્મ આચર્યું. એજન્સીવાળા ગાર્ડનની માહિતી જ રાખતા ન હતા. ઓએનજીસીની સિક્યોરિટી બોગસ નીકળતા ગુનો નોંધ્યો. ખાનગી સ્કૂલમાં પુસ્તકોના વેચાણની ફરિયાદ, અમદાવાદની બે સ્કૂલને રૂપિયા દસ હજારનો દંડ ફટકાર્યો. પૂરના સત્તરમા દિવસે મુખ્યમંત્રીએ સહાય યોજનાનું પેકેજ જાહેર કર્યું. લારી અને રેકડીને રૂપિયા પાંચ હજાર અને પાકી દુકાનને રૂપિયા પાંચ લાખ સુધીની મર્યાદામાં સહાય જાહેર કરાઈ. સરદાર સરોવર ડેમમાંથી ત્રણ પોઈન્ટ ચાલીસ લાખ ક્યુસેક પાણી નર્મદામાં છોડાયું. Vadodara જિલ્લાના છવ્વીસ ગામોને એલર્ટ કરાયા. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. શિમલા વેપારી મંડળે સંજેલી લાઠી ચાર્જના વિરોધમાં વિરોધ પ્રદર્શન કર્યું. આજે અડધો દિવસ બજાર બંધ. મસ્જિદ વિવાદમાં મુસ્લિમ પક્ષે એમસી કમિશનરને પત્ર લખીને ગેરકાયદે બાંધકામ દૂર કરવાની માંગ કરી. અદાણી કેસમાં ભ્રષ્ટાચારીની તપાસ માટે તાકીદે જેપીસીની તપાસ જરૂરી. ઉધમપુરમાં સેનાએ ત્રણ આતંકવાદીઓને ઠાર માર્યા. ચૂંટણી પૂર્વે જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાને યુદ્ધ વિરામનો ભંગ કર્યો. જ્ઞાનવાપી મસ્જિદમાં એએસઆઈ ને પરિસરમાં ખોદકામની મંજૂરી આપવા હિન્દુ પક્ષની માંગણી. મહિલા પર દુઃખનો પહાડ પડ્યો, ભૂસ્ખલનમાં પરિવાર ગુમાવ્યો, હવે કાર અકસ્માતમાં પતિનું મોત નીપજ્યું. મેનપુરીમાં વરસાદે તબાહી મચાવી, બે બાળકો સહિત પાંચ લોકોના મોત નીપજ્યા. લોકોએ મતદાન પહેલા મારા અને અગાઉની સરકારના કામનું મૂલ્યાંકન કરવું જોઈએ, હેમંત સોરેને કહ્યું. રેલીમાં જોડાયેલા લોકોએ ભાજપ હમસે ડરતી હૈ, પોલીસ કો આગે કરતી હૈ તેવા નારા લગાવ્યા. કોંગ્રેસ દ્વારા સયાજીનગર ગૃહથી કલેક્ટર કચેરી સુધી જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા રોડ પર અક્ષય પાત્રાનું ભોજન લઈને જતી સીએનજી કારમાં આગ લાગી. ફેકલ્ટી ઓફ ટેકનોલોજી અને એન્જિનિયરિંગમાં નવા વિદ્યાર્થીઓ માટે ઓરિએન્ટેશન કાર્યક્રમ યોજાયો હતો. બકરાવાડીમાં રામદેવ પીરના મંદિરે ભાદરવા સુદ નોમ નિમિત્તે નેજા મહોત્સવ ઉજવાયો. હરણી પોલીસે ગણતરીના કલાકોમાં જ મોબાઈલ સાથે ચોરને ઝડપી પાડ્યો. Vadodara જિલ્લાના ચારેય પ્રાંતમાં સેવા સેતુ કાર્યક્રમ યોજાશે. કુલ છસો અડતાળીસ ગામોને આવરી લેવાશે. Vadodara શહેરના રાવપુરા મુખ્ય માર્ગ ઉપર એરોય મેડિકલ સ્ટોરમાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી.
કિશોરીનું અપહરણ કરી ભગાડી ગયેલ આરોપીની તેલંગાણાથી કરી ધરપકડ. સુરતમાં વધુ એક લવ જેહાદનો કિસ્સો. ડભોઈ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદીમાં ચોથી વાર પૂર આવવાના કારણે પાકોનો નાશ થયો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઇકો કારના સ્પેર વ્હીલમાં સંતાડીને લવાતું એક કરોડનું ડ્રગ્સ ઝડપી પાડ્યું. ઝાલોદ તાલુકાના મીરાખેડી ગામે પોષણ માસની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. વીરપુર રામાપીર મંદિરે ભાદરવી નોમે નેજારોહણ ઉજવવામાં આવ્યો. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.